અરવલ્લી જિલ્લાના માલપુરની પીજી મહેતા હાઈસ્કૂલમાં ધોરણ દસ એસ એસ સી કેન્દ્ર સેન્ટરમાં પ્રથમ વિદ્યાર્થીની. ગુજરાત શિક્ષણ બોર્ડનું પરિણામ બ્યાસી ટકા આવ્યું, જ્યારે અરવલ્લી જિલ્લાનું પંચાસી ટકા પરિણામ આવ્યું. જિલ્લાના માલપુર કેન્દ્ર ખાતેનું છ્યાસી ટકા પરિણામ આવ્યું. પીજી મહેતા હાઈસ્કૂલનું પંચાસી ટકા પરિણામ આવ્યું. પીજી મહેતા હાઈસ્કૂલમાં ભણતી પટેલ પ્રીતિબેન નરેશભાઈ છસોમાંથી પાંચસો ચોર્યાસી ગુણ મેળવી નવ્વાણું રેન્ક સાથે માલપુર કેન્દ્રમાં પ્રથમ નંબરે આવી, જ્યારે પટેલ સમથીબેન નીલમકુમાર છસોમાંથી પાંચસો ઇઠ્યોતેર ગુણ મેળવી નવ્વાણું રેન્ક સાથે માલપુર કેન્દ્રમાં બીજા નંબરે આવી. આ બંને વિદ્યાર્થીનીઓએ શાળાનું તેમજ ગામનું ગૌરવ વધારેલ છે. Report Jayaprakash Joshi, Aravalli.
P G Mehta high school Malpur, Acharya D M Vaghela. આજરોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ એસએસસીનું પરિણામ જાહેર કરવામાં આવેલ છે, જેમાં અરવલ્લી જિલ્લાનું પરિણામ અ, કુલ પંચ્યાસી પોઈન્ટ પંચોતેર આવેલ છે, જ્યારે માલપુર કેન્દ્રનું પરિણામ છ્યાસી પોઈન્ટ તેતાલીસ ટકા આવેલ છે અને માલપુર શાળાનું પરિણામ પંચ્યાસી પોઈન્ટ સિત્યોતેર ટકા આવેલ છે. અ, ખૂબ જ અ, સુંદર પરિણામ આવેલ છે, જેમાં માલપુર પીજી મહેતા હાઈસ્કૂલની અ, બેવ વિદ્યાર્થીનીઓ પટેલ અ, પ્રીતિબેન નરેશભાઈ છસોમાંથી પાંચસો ને પાંચસો ચોર્યાસી ગુણ મેળવી સત્તાણું પોઈન્ટ તેત્રીસ ટકા સાથે કેન્દ્રમાં પ્રથમ નંબર મેળવેલ છે, જ્યારે પટેલ સામર્થ્ય નીલમકુમાર છસોમાંથી પાંચસો ઇઠ્યોતેર ગુણ મેળવી અને છન્નું પોઈન્ટ તેત્રીસ ટકા સાથે બીજો ક્રમ મેળવી શાળાનું ગૌરવ વધાર્યું છે, જે બદલ શાળા પરિવાર અને કેળવણી મંડળે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યું.